સદારામ બાપુની વાહ ભાઈ વાહ. આજે વડનગર ગામે સમૂહ લગ્નમાં આ વિસ્તારમાંથી પધારેલા સન્માન્ય હરિગુરુ સંતો, ખેરાલુથી મુકેશભાઈ ચાંદરી અને આ ટીમમાંથી બાબુજીભાઈ, સુનાજીભાઈ અને સન્માનીય મંચ અને આજુબાજુથી પધાર્યા જાનવિયા અને મોડવિયાને હું નમન કરું છું ને વંદન કરું છું. સમૂહ લગ્ન આ ટીમને 12મો સમૂહ લગ્ન કરે છે વડનગર, ખેરાલુ, સતલાસણ. આ ટીમને ફરી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એટલા માટે કે મેં પણ ઠાકોર સમાજની 3268 જેટલી દીકરીઓના સમૂહ વિવાહ કરી અને આ સમાજમાં એક સારામાં સારું કામ કર્યું છે. સમાજમાં આપણે એકતા લાવવાની જરૂર, સમાજ પ્રગતિ કરે. સમાજમાં હોય આયા પછી તમે કંઈક અહીંથી નાની મોટી પ્રેરણા લઈને જાઓ, અહીંથી કંઈક સંસ્કારનું ચિંતન કરીને જાઓ અને અહીંયા જે તમે ખર્ચ ઓછા કરીને સમૂહ લગ્ન કરો છો, એ ખર્ચ ઓછો કરીને એ ખર્ચ જે બચે એ બચે આવવા વાળી પેઢી માટે ભણાવવામાં કે કંઈક સારા વેપાર ધંધામાં જોડાવો એવી આપ સૌને અપીલ કરું છું ને વિનંતી કરું છું. મેં પણ મારા દીકરાને સમૂહ લગ્નમાં પરણાવી સમાજની આ મંચસ્થ આગેવાનોને એ પણ એક પ્રેરણારૂપી એક દાખલો મેં મારા દીકરાને પણ સમૂહ લગ્નમાં પરણાવીને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સદારામ બાપાના આશીર્વાદથી એમની આજે પુણ્યતિથિ છે. હું ટોટાણા આજે એમની પુણ્યતિથિ ઉજવીને આવ્યો છું, પણ આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં જે જોડાયા છો એ બદલ આ સમૂહ લગ્નના આયોજકોને ફરી ખૂબ ખૂબ આભાર માનું છું. પંછી પાણી પીને છે, ઘટે ન સરિતા નીર, દાન કરે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. આમાં જેને કોઈએ રૂપિયો આપ્યો છે, અધેલો આપ્યો કે એક પૈસો આપ્યો કે કોઈએ ભોજનદાતા બન્યા, કોઈએ તિજોરી આપી કે કોઈએ કઈ નાની મોટી વસ્તુ આપી, એને આ સમૂહ લગ્ન સમિતિનો અવાજ પરમ કૃપાળુ પરમાત્મા સાંભળશે અને સમાજ એક કંઠે ચોથી ચોથી અને ભેગું કરવાનું કામ કર્યું છે. આ સમૂહ લગ્ન સમિતિનો પરમાત્મા ખૂબ સારું કરશે એવા આશીર્વાદ પાઠવું છું. દીકરા દીકરીઓ જે ગ્રંથિમાં જોડાયા છે, લગ્ન ગ્રંથિમાં, એમને પણ પરમ કૃપાળુ પરમાત્માને, સદારામ બાપાને પ્રાર્થના કર્યો કે હે બાપા, આ જે લગ્ન ગ્રંથિમાં જોડાયા છો એમનું જોડું અમર રહે, એમને સુખ શાંતિ સમૃદ્ધિ રહે, એ પોતે નિરોગી રહે અને અહીંથી જળ લઈને જાય, અહીંથી પ્રતિજ્ઞા લઈને જાય કે અમે જે સમૂહ લગ્ન 12મા સમૂહ લગ્નમાં જોડાયા હતા, જેટલા ચોનવિયા અને મોડવિયા આવ્યા હતા એ વ્યસન મુક્તિનું તલન ચલન કરીને જાય એવી આપ સૌને સંદેશો પાઠવું છું.